ગઈકાલે આપણે ભક્તિની વાત કરતા હતા. એટલે ભક્તિ શું? સત્સંગમાં દીવ ભાવ રહે, સમગ્ર સંત, પાર્ષદ, હરિભક્તો, બાળકો, ભાઈ ભાઈ બધા બધા છે, દીવ ભાવ રહે એ સત્સંગ. સત એટલે આત્મા, સત અસત, અસત એટલે દેહ, સત અસતનો વિવેક, સતનો સંગી, આત્માનો સંગી. દીવ ભાવ એટલે આત્મા બ્રહ્મરૂપ જોવું, બધાને માયા પર જોવા. દીવ એટલે માયા પર, તો બધાને માયા પર જોવું એ સત્સંગ. અને એ સત્સંગી જે આવી રીતે જોઈ શકે. પણ જો દેહના ભાવ પર થયા તો લંગડો છે, લૂલો છે, ગરીબ છે, આમ છે તેમ છે, ઉતરતી જાતિ છે, નાતી છે, એ સત્સંગી જ ના કહેવાય. આ રીતે જોતો હોય ને, દેહના ભાવ છે. સત્સંગી આત્માનો સંગી એટલે બધાને પોતે આત્મારૂપ સામાન્ય આત્મારૂપ સમજે. ઘણીવાર મુશ્કેલી શું થાય છે? પોતાને બ્રહ્મ માને, આત્મા માને, સામાન્ય ઓલા જ જોઈએ, દેહના ભાવ યુક્ત જોઈએ, જામે નહીં. તમે બ્રહ્મ છો, સામે બ્રહ્મ છે, હા, તો કામ થાય. ખાલી પોતાને બ્રહ્મરૂપ માને એમાં ગડબડ થાય, ઓલાનો દોષ દેખાય તમને. અને જો પોતાના બ્રહ્મરૂપમાં બીજાને દેખાય એને, આ નિશાની જ છે. હા, મારે કે ભક્ત હોય, ભગવાનનો ભક્ત હોય જ ભગવાનનો ભક્તને ઓળખે. ભક્ત ના હોય તો સામે ભક્તને ઓળખી જ ના શકે. મધ્યના સત્રમાં વાત કરી મહારાજે કે ભગવાનનો ભક્ત એ જ ભગવાનના ભક્તને ઓળખે. જો ઉદ્ધવજી ભક્ત હતા તો ગોપીઓને ઓળખી શક્યા, બીજા તો ભરવાડ તરીકે જોતા હતા, આવું નાતી ધોતી નથી, આમ ને તેમ ને એવું બધું. પેલા ઋષિ મુનિઓ એ ઓળખી ના શક્યા. એટલે ટૂંકમાં ભગવાનનું ભક્ત ઓળખે આ સત્સંગી બધાને, નહીં તો બધા આમ છે તેમ છે, મફતીઓ છે, ઠાલીઓ છે, એવું બધું રહ્યા કરે.
એ રીતે જુએ એટલે એ રીતે પોતે એવું કચરો થતો જાય. હા, બ્રહ્મરૂપ આત્મારૂપ હોય તો કચરો થઈ જાય, સામાન્ય આત્મારૂપ ના જુએ તો. એટલે અહીં મહારાજે સત્સંગ યોગી બાપા સત્સંગનો અર્થ કર્યો. જે આગળ વાત કરે બાપા શ્રીમાં જવાબ આપ્યો કે શુક સનકાદિક જેવા જે મોટા પુરુષ તેની સેવા ને પ્રસંગ તેમાંથી મહાત્મ્યયુક્ત ભક્તિ જીવના હૃદયમાં ઉદય થાય છે. ગમે એનો સંગ કરે ના થાય. મહારાજ ગુણાતીત સ્વામી કહ્યું કે ઉત્તમનો સંગ કરો, મધ્યમને કનિષ્ઠનો પણ નહીં. તો પછી હાવ થર્ડ ક્લાસ હોય તો ક્યાં વાત છે? મધ્યમને કનિષ્ઠની પણ ના પાડી. હા, સેવા બધાની કરવાની, જો સમાગમમાં વિચાર કરવાનું, સેવા બધાની થઈ શકે અને સંગ ઉત્તમનો જ. અને ઉત્તમનો મહારાજે છેલ્લાના 11માં વાત કરી છે, છેલ્લા 11માં કે એક તો જોરદાર છે, આમ નિયમ ધર્મ કડક છે, આમ ભૂકા કાઢી નાખે ઇન્દ્રિયોના, અને પણ એને બીજાનો અવગુણ આવે છે. બીજો છે સામાન્ય છે, એટલે સાવ નિયમ ધર્મ મૂકે એવું નથી. જેને જેટલું પોતાને પારવાનું હોય પારે છે, એની ખખા નહીં, કે ને એના વડે પોતે કંઈક છે એવું મનમાં ના હોય. એટલે નિયમ ધર્મ સામાન્ય, પણ કોઈનો અવગુણ લેતો નથી. આ બેમાં કોનો પ્રીતિ કહીને સમાગમ, અતિશય પ્રીતિ કહીને સમાગમ કરો, આવા શબ્દો છે. યોગી બાપા ભેગા મેં આવ્યા ને યુવક તરીકે, સૌથી પહેલું વચનાતા ગોખાયું મને છેલ્લાનો 11મું. કોઈનો અવગુણ લેવાની વાત જ નહીં, ખોટે રસ્તે ચડાવ તમે. અત્યારે તમે નવા હોય, અરે જૂનાની પણ વાત, આ નવા હોય બચારા સીધા ઝેર પાઓ, શું દશા થાય? તો એને પોષણ આપવાનું હોય, ગુણની વાત કઈ મહિમાની વાત કરવાની હોય, બીજાનો મહિમા કેવો, બીજાનો ગુણ કેવો, તો પોષણ મળે. હજુ આ એન્ટ્રી થઈ નથી સત્સંગ, અને તમે અવગુણની વાત કરો, બોલો આમ છે ને આમ છે ને, જો ચેતતા રહેજો, આમ કરજો, આ બધું કરે અને ઝેર પાય છે.
આવું થાય. એટલે યોગી આપે ને, ઝેર ખાવાના રસ્તે જવું નહીં. ઝેર છે આ બધું અવગુણ. એ ભગવાન સિવાય કોઈ પચાઈ ના શકે. પ્રમુખ સ્વામી શ્રીજી મહારાજ સિવાય કોઈ પચાઈ ના શકે અવગુણ. આપણી તાકાત નહીં. તમે અવગુણ સામે કંઈક તો અસર થાય, ગમે હોય ને, ગમે એવું જ્ઞાની ધ્યાની હોય, 5, 10, 25% તો અસર થાય જ એને. અવગુણ કોઈની વાત સાંભળીને જુએ ને થાય, જ્યાં દેહના ભાવ થાય જ. ખોટી વાત છે, ના થાય. એ રસ્તે જવું જ નહીં, પડવું જ નહીં. શા માટે આપણે? એટલે અહીં મહારાજ એ વાત કરે છે કે સત્સંગ એટલે કોનો સંગ કરવો, એમ બે પ્રકારના ભક્ત બતાવ્યા ભગવાને. એટલે એક તો સુખ સનકાદિક જેવા જે મોટા પુરુષ, એટલે દીવ ભાવમાં રાસ્તા, ભગવાનમાં જ રાસ્તા હોય, અને તેની સેવા અને પ્રસંગ તેમાંથી મહાત્મ્ય ભક્તિ જીવના હૃદયમાં ઉદય થાય છે. એટલે એની અંદર આ બે પ્રકારના ભક્ત કહેવાય, વીજળી જેવા, વડવાનળ જેવા, બંનેનો સમાગમ થઈ શકે. મહાત્મા વગરની ભક્તિ ક્ષયરોગવાળી. હવે અંદર ભક્તિ તો ખરી, પણ મહાત્મ્યયુક્ત, મહાત્મ્ય ભક્તિ ના હોય તો ક્ષયરોગવાળી. જેમ 10 વર્ષની કન્યાને ક્ષયરોગ લાગુ પડે તે જુવાન થયા પહેલા મરી જાય છે. હવે આપણને પહેલા દવા જ નથી ક્ષયરોગની, અત્યારે તો બધું કરે છે. પહેલા તો ક્ષયરોગ થયો એટલે ધીમે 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 ઓગળતો જાય, ઓગળ પછી ખલાસ થઈ જાય, શરીર ક્ષીણ થતું જાય. એક સામટો ના મરે ક્ષયરોગવાળો, 5-10 વર્ષે ગબડી પડે. અત્યારે તો દવા છે નહીં, પણ આ તો તે વખતની વાત. એટલે મહારાજે અત્યારે કેન્સરની વાત કરી. કેન્સર સમજો, કેન્સર થયું પછી જીવાની આશાની 2-5 વર્ષ ખેંચે કરે. એટલે અહીંયા મહારાજે કહ્યું કે જે મહાત્માની ભક્તિ છે આવું છે. 10-12 વર્ષની કન્યા હોય અને ક્ષયરોગ લાગુ પડે એટલે ઉપડી. એમાં સત્સંગ પણ જેને મહિમા ના હોય, ભક્તિ કરતો હોય પણ મહિમા વિનાની ભક્તિ હોય તે બહુ ટકે નહીં.
તેમ મહાત્માની ભક્તિ મોરી પડી જાય છે. જેમ 10 વર્ષની કન્યાને ક્ષયરોગ લાગુ પડે, જુવાન થયા પહેલા મરી જાય, તેમ મહાત્માની ભક્તિ મોરી પડી જાય છે. એટલે મહિમા ના હોય, ભક્તિ ઘરડી થઈ જાય, ઘડપણ આવી જાય ભક્તિને. અને મહિમા હોય તો જુવાન થતી જાય, હા, પાવર આવતો જાય. 12 વર્ષની કન્યા 13 વર્ષમાં, 14 વર્ષમાં, 15, 16 અંગ વિકસે અને શક્તિ વધારે આવતી જાય. એમ જે મહિમા સહિત ભક્તિ હોય એ દિન પ્રતિદિન વધતી જાય. એટલે ભક્તિ એમાં એને આનંદ આવે, બળ આવે, વધારે પાવર આવતું જાય, શ્રદ્ધા, વિશ્વાસ. અને મહિમા ના હોય ઘટતું જાય, હોય એમાંથી જાય. એમ 35 વર્ષે, 40 વર્ષે વરતા પાણી કહેવાય. પછી એ તમે ગમે ખાવ કરો ને પણ તોય જેટલું પોષણ ખેંચ્યું છે શરીર ના ખેંચે, એમાંથી મેન્ટેન થાય. 50 વર્ષથી તો મેન્ટેન ના થાય, થોડું થોડું ઘસાતું જાય. એમાં મહિમા વિનાની ભક્તિ છે એ બધામાં એ ડાઉન થતો જાય. તપ, ત્યાગ, વૈરાગ છે, પછી ભક્તિ સેવા છે, બધા ચલતા હૈ રહેતા હૈ એવું બધું થવા લાગે. યોગી આપણે ભક્તિની વાત કરી છે. પરોક્ષ ભાવથી મારા ફેરવે તે બધું કાચું છે. ભગવાન પ્રગટ છે એવું માને ને તો કામ છે. મહારાજ પ્રગટ છે એવું મહિમા સમજાય તો આનંદના ફુવારા છૂટે. આવો ભાવ થાય તે જ ભક્તિ છે. જો પરોક્ષથી ભવતણો પાર આવે નહીં, વેદ વેદાંત કહે સત્યવાણી. પ્રગટ અને ભજી ભજી પાર પામ્યા ઘણા, ગીધ ગુનિકા કપિવૃંદ કોટી. જો પ્રગટને ભજી ગીત ગુનિકા કપિ એટલે જેને કહે પશુ અને સાવ હલકી જાત, ગીત ગુનિકા લો, વેશ્યાની વાત કરી, પણ જો ભક્તિ કરી તો પાર પડી ગયા. એને ભક્તિ જેવી કોઈ વસ્તુ નથી. બધાને શુદ્ધ કરે, બધાને આગળ લે. ત્યાં ગમેલા યજ્ઞ કરો ને, અને એક બાજુ એક નામ ભગવાનનો મહિમા સહિત બધાને આટી નાખે, એવું છે ભક્તિનું પાવર. એટલે સ્વામી યોગી આપા કે મહારાજ પ્રગટ છે એવો મહિમા સમજાય તો આનંદના ફુવારા છૂટે. આવો ભાવ થાય તે જ ભક્તિ છે.
જો હવે બોલીએ તો બધા બોલીએ, પ્રગટ મળ્યા છે, વર્તનનો ઠેકાણું ના હોય. હા, એ ખોટો કેફ બધો. નિયમ ધર્મ બધું હોય એનામાં, ધીર હોય, સ્થિર હોય, કુદાકૂદ ના કરાય. અને ઓલું બધું છે એટલે એ ખોટું નથી, પણ એટલેથી તમે ના માનતા ભક્તિવાળા થઈ ગયા તમે. હા, આચરણમાં આવે છે, પહેલાં પેલું કોઈનો અભાવ આવે છે ત્યાંથી શરૂ કરો ને. અભાવ ત્યાંથી ભક્તિ કહેવાય જ નહીં. હા, બહુ કાચું છે. એટલે અહીંયા યોગી બાપા કહે છે પરોક્ષ ભાવથી તે બધું કાચું. મહિમા ભક્તિમાં ભેદ બહુ છે. યોગી બાપા કહે છે, આપણે તો એક બે કહી મહિમા ને મહિમા વિનાની. બાપા તો કે બહુ ભેદ છે, કેટલી જાતના. ભગવાન અને સંત પૃથ્વી પર વિચરતા હોય તેમને ઓળખીને તેમની ભક્તિ કરવી. જો ઓળખીને ભક્તિ કરવી. તમે એમને મારા ફેરો સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, એનું ફળ છે, પણ એ સ્વામિનારાયણ પ્રગટ છે અને આ સંત મને મળ્યા છે એ ભગવાન છે એમ કહીને મારા ફેરો ને એ તો કોઈ ઢગલા બંધ થાય પુણ્ય. એ ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે મૂળ અક્ષર જાણીને, મૂળ અક્ષરને જાણીને મારા સ્વરૂપે ભગવાન જેમ જાણીને જો ભજન કરે એનું પુણ્ય કેટલું? તો સ્વામીએ કહ્યું કે જાણવું છે પુણ્ય, આ પૃથ્વીમાં રજકણ કેટલા, પૃથ્વીમાં રજકણ કેટલા, અરે એક ડોલમાં જ કેટલા રજકણ બેઠા ગણો તો પાર આવે એમ નથી. તો હજુ પૃથ્વી, આખી પૃથ્વીના રજકણ ગણાય પણ તમારા પુણ્ય ના ગણાય. જો અક્ષર સહિત આવી રીતે ભજન કરે ને, પછી એટલું નહીં, આ સમુદ્રમાં કેટલું પાણી છે, કેટલા ટીપા છે, એક ડોલમાં કેટલા ટીપા હોય છે, એક ટાંકીમાં ડેમમાં કેટલા ટીપા હોય, તો સમુદ્રમાં તો કેટલા ટીપા હોય, તો એ કોઈ ગણી શકે? સમુદ્રના જળના ટીપા ના, તો કે એ હજુ કદાચ ગણી શકે, તમારા પુણ્ય ના ગણાય. પૈસા કે આકાશમાં તારા કેટલા છે ગણાય? એ કદાચ ગણાય, તો પુણ્ય ના ગણાય. આટલું બધું કહ્યું. હવે આ બુદ્ધિ બેસે એવું જ નથી આપણને, ટાળા પરના જ લાગ્યા છે, બેઠા બેઠા દીધે રાખે છે.
તો પેલા આસ્તિક ભાવ જ નથી આદિ વસ્તુમાં. હા, ભલે આપણે જાણતા નથી પણ વસ્તુ સાચી છે એવું મનમાં હોવું જોઈએ. આ ગુણાતીત જે મહિમા કહે ને, મહિમા આપણને સમજાવ્યું, પણ સ્વામી મહિમા કે સાચી વાત છે. હા, કોનો જોગ થયો એ તો વિચાર કરો છો. માયા પરના પુરુષ એ અહીં પૃથ્વી પર હોય ક્યાંથી? હોય જ ક્યાંથી? કેટલી મોટી વાત છે. વિચાર કરે તો ખ્યાલ આવે. કીડીના હાથીની વાત કહી ને, કીડીના હાથી શું શેખંડ કરવાના હતા? ક્યાં કીડીને ક્યાં હાથી, એમ ક્યાં ભગવાન, ક્યાં જીવને ક્યાં જગદીશ. પણ તો જોગ થયો છે. પણ આપણે જ્યાં સુધી આ લોકનો ખેંચ તાણ છે ને, વિષયનો આનંદ છે, વાસના, ત્યાં સુધી આ મહિમા પકડાય જ નહીં તમને. જો આ બધાથી ખસે ને બધું, વાસના કાઢી નાખે, સ્વભાવ કાઢી નાખે, દોષો કાઢી નાખે. અને પછી એટલે કહ્યું ને, બ્રહ્મરૂપ થઈને ભગવાન ભક્તિ કરી. એ ભક્તિ કઈ આનંદ જુદો આવે. ત્યારે આપણે જે ભક્તિ કરીએ ને બ્રહ્મરૂપ થવા માટે કરીએ છીએ, નકામ ખોટું નથી, બધાને ફળ મળે. પણ અત્યારે આપણે જે કંઈ કરીએ છીએ બ્રહ્મરૂપ થવામાં ખપી જાય છે. ભગવાને પહોંચતું જ નથી લીધું ભગવાનને તો ગમેલી મારા ફેર ભગવાન પહોંચતું. આપણા જેમ કોઈ દેવું હોય માથે કરોડો રૂપિયાનું, જે કમાઈ કમાઈને ક્યારે ભરે, એટલે એમાં ખપી જાય છે બધું. હજી કમાણીની વાત તો અલગ, હજુ દેવું પૂરવામાં જ જતું રહેશે બધું, એવું છે. એટલે આત્મારૂપ બ્રહ્મરૂપ થવામાં જ આપણે બધું ખપી જાય. જે કંઈ સેવા ભક્તિ કરી છે એ ચાલુ જ રાખવાની. એટલે પણ આ જે વાત કરી સ્વામી, એક તો પૃથ્વી પર ભગવાન છે એ ઓળખીને ભક્તિ કરવી. ઓળખ્યા એટલે સ્વામી પ્રમુખ સ્વામી પરમ એકાંતિક સંત ગુણાતીત સંત છે એટલે ઓળખી લીધા, એ તો માહિતી છે. હા, ઓળખવી જુદી વસ્તુ છે. ઓળખાય મહારાજ મધ્યના તેરા વાત કરી, ચોખ્ખી વાત કરી કે આ સ્વરૂપને એ સ્વરૂપને મહારાજ જે વાત કરી મધ્યના તેરમામાં કે મોટો આકાશ એટલે હૃદય આકાશમાં તેજ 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 દેખાય, એ તેજની અંદર મૂર્તિ દેખાય છે. એમાં કે પછી મહારાજ કે એ મૂર્તિ તમે પણ જુઓ છો, હું તો જોઉં છું તમે પણ જુઓ છો.
બધાને ક્યાં દેખાતું હતું? મહારાજ કહે કે તમારી સામે બેઠે એ જ મૂર્તિ છે, એ મૂર્તિ આ તમે પણ જુઓ છો, પણ તમારા ઓળખ્યામાં પરિપૂર્ણ ઓળખ્યામાં આવતું નથી, યથાર્થ ઓળખ્યામાં આવતું નથી. તમે પછી સ્વરૂપ જુઓ છો એમ મહારાજ કહે. એટલે એ મહારાજ કે આવી રીતે સમજીને ભક્તિ કરે ને, એ ભક્તિ પ્રગટની ભક્તિ, એ કઈ વસ્તુ એ માલમ માલ થઈ જાય. તેમની મરજી જોઈને ભક્તિ કરવી. જો કેવી રીતે મનમાં આવે નહીં, હવે મનમાં આવે તો ભક્તિ કરતા હોય છે. અને આપણે દોડ, આપણી દોટ ક્યાં હોય છે? જ્યાં માન મળે ને એ બાજુ આપણી દોડ હોય છે. જોજો તમે. હા, ભક્તિથી ભાઈ મધ્યના એક તરફ વાત કરી કે મીરાજી રતનજી જેવો તો કોઈક જ ભક્તિ કરતો હશે માન વિનાની, બાકી બધા મારા સંતો પરમહંસોને વાત કરે છે, એમનું કોઈ નામ ના દીધું, મિયાજી રતનજી નામ દીધું. હવે બંનેના જાતિ સ્વભાવ બંનેને માન જોઈએ. એ ગરાસિયા અને ઓલા મુસલમાન, બંનેના જાતિ સ્વભાવ તો માની કહેવાય. આ એક્સેપ્શન નીકળ્યા. બ્રહ્માંડ સહી મોટા બધા બેઠા મોટા સંતો, એમને મહારાજ કહે છે કે આવા તો કોક જ નીકળ્યા. જો એટલે આપણી દોડ હંમેશા સેવામાં જ્યાં માન મળે ને એ બાજુ ખેંચાઈ આપે. એમની મરજી પણ નથી કરતા, એમની મરજી ઘણા માન ના મળે તમને. હા, એવી સેવા હોય. પછી એ પૈસા એમાં મળે તમને. પરીક્ષામાં પરીક્ષા આપવા.